તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ આ છોકરીનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આ દીકરી એવું બોલી રહી છે કે મારો પૂર્ણ જન્મ થયો છે. હાલ એમ કહેવાય છે કે બીજો જન્મ થયો છે એવું આ દીકરી બોલી રહી છે દોસ્તો. હાલ આ દીકરી એવું કહેવું છે કે મારો અત્યારે બનાસકાંઠાની અંદર જન્મ થયો છે અને તમે જોઈ શકો છો દોસ્તો. તો દોસ્તો, આ દીકરીનો બીજો જન્મ થયો છે અને આ બનાસકાંઠાની અંદર અત્યારે બીજો જન્મ થયો છે અને દક્ષા ઠાકોર છે આ બેનનું નામ. અને હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ બેનના વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે મારો પહેલો જન્મ અંજારની અંદર થયો હતો અને મારા મમ્મી પપ્પા એમ કહેવાય છે કે ફેક્ટરી એક હાંકતા હતા, મોટી ફેક્ટરી હતી અને ભૂકંપના લીધે અમારું બધાનું મૃત્યુ થયું હતું. હાલ અમારો બીજો જન્મ થયો છે એવું પણ આ દીકરી બોલી રહી છે અને આ દીકરીને ઇન્ટરવ્યૂ લેવા લોકો બધા આવે છે અને આ દીકરી એવું બોલી રહ્યા છે કે મને હિન્દી બોલતા ભગવાને શીખવાડ્યું છે. હાલ આ દીકરીનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને ઘણા લોકો તો એવું પણ કહી રહ્યા છે કે આ દીકરી એમ કહેવાય છે કે પીએમ મોદીને પણ મળવા દિલ્હી ગઈ છે દોસ્તો. તો હાલ તમે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યો છો દોસ્તો. તો આ દીકરી કોઈને પણ હજી મળવા ગઈ નથી દોસ્તો. હાલ આ સોશિયલ મીડિયા પર ખોટા ફેક ન્યૂઝ ચડાવતા હોય છે દોસ્તો, એવા કોઈએ મગજમાં લેવું નહીં દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે બાય બાય.